હો મનો મેળો મણો મળી જાય એવા જોગ બનાવે. મન મેળો મણો મળી જાય એવા જોગ બનાવે. કોઈ એમની ના બને મારી ગનન બનાવે. મંદિરમાં જઈ માગેલી બધી મન્નતો પડી ગઈ, મારી ગનન જોડે મોઘામાં મોઘી ગિફ્ટ મળી ગઈ. હાથ બીટને હે બીડી તારા નોમની પડી ગઈ. જાય બહુચર. ઓ મારા વડવાઓની વેણબંધી મો બંધોણેલી રેજે, મારા પૂરા કપાળે લાભ થઈ વળગી તું રેજે. આડે પડજે નહીં મારી બહુચર, રૂબરૂ મળતી રેજે માં.
ભલે ચેહર ભલે.
કે મારી ચેહર તમે આવો ના, મારી ચેહર આવો, મારી પરતુલી મેઠી વરખડીએ વાહો કરનારી હું દેવી આવો.
એ સભાવાળું હવને મજા ભાઈ, કર કુંવરશે બોન દીકરી હવને મજા. એ અલ્પેશભાઈ, મારી સભા બેહરી છે, હવને મજા બોલો. એ જરમભાઈ, મોતી ગાભુભાઈ,
મામા
એ ગવૈયો નારણભાઈ, આવો મરતુલી મેઠી વખડીની શહેર દરેકને ખમા કુલ્યા રબારીઓ.
ભલે મારી સેવાની ચેહર ભલે.
એ પાટીદારો કાલ ઉઠીને એમ કહે કે રબારી રબારીને ખમા કીધી, પણ મારે તો અઢારે આલેમને ખમા કહેવાની મજા છે. હા ના પાટના ધણી કઢવી ખૂબ ખમા તમને સભાવાળો.
માડી
એ ભાઈ અલ્પેશભાઈ ખૂબ મજા. એક દાડો તારી મઢોલીમાં બેઠા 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 જોઈ લીધી. હું કોણ જોઈ લીધું? જ્ઞાન જોઈ લીધી. સભાવાળો હું વખડીની ચેહર બોલું લ્યા આ વેળાએ, પણ મારા તારા લેખ લખવાના હતા. શું કહો છો? મારા તારા લેખ લખવાના હતા. તારા વડવા જતા રહ્યા, લેખ ના લખાણ્યા, પણ તારા મારા મુકેશભાઈ લેખ લખાઈ ગયા. સભાવાળો દરેકની જય.
બાપુ.
હે મોતીભાઈ ખૂબ મજા, નારાયણભાઈ ખૂબ મજા, જયરામભાઈ ખૂબ મજા.
મારી કરમશી શવાળને એ મારી વેળાએ માંડવ ગો ભરનારી
આઈ મારી કમશી બાપાનો મળનારી, આઈ મારી 1200 બનામો વાહો કરનારી ચેહરાઈ ભાઈ ઢોલી જોડો ના માતા આઈ. હા નાણ ભાઈ, હા.
ભલે ભલે.
એ ખમા ખમા ખમા.
હે સભાવાળો હવને મજા. અલ્પેશભાઈ તારી તો ભક્તિ છે અને મારી ગણન બહુચરની શક્તિ છે. શું કુશું સભાવાળો આવું બોલું છું ભાઈ. મુકેશભાઈ ગાંડી માતા શું લ્યા, એ હું બોલતી હોય ભૂલી જાઉં તો પાટના ધણી મને સમસા કરી દેજો. આવું બોલું છું. સભાવાળો દરેકની છે. હે ઉજા દાડાથી મોડીને દાડો હાથમાં એટલેથી મોડીને તે અત્યાર લગન સુધી તું એવું કીધું કે મારા દેવના મહેમાન આવે છે, હું શું કરું અને શું સેવા કરું તો મને એમનું સારું લાગે. સભાવાળો હું આવું બોલું છું, પણ તારા ભાથામાં પડ્યું છે. અને જો કદાચ એથીને હવાઈ જો વાપરી ના આલું અલ્પેશ તો મારી વખડી વાળી.
પણ કે માઈ વેળાએ જતી રી, માઈ સમોએ જતો રહ્યો. એક દાડો ગનન નીર મેલતી એ મા દુખના વાયરા મને અલ્પેશ ના તંદાડો વાતા હતા. હવા હો મણ જમાડવાનો વેતન તો માં, પણ નારાયણ ભાઈ એ શૈલેષ ભાઈ મારા અલ્પેશની વોશનો ખૂણો પલડો હોય, એ સોની સોની ના ભીરુઈ હોય. જગતે જોણ્યું ના જોણ્યું, મારી ગોખલામાં બેનારી ગનને જોણ્યું કે એવોને વૈરાશે તો ઓનું પૂરું નહીં થાય, પણ ઓને વિદેશની ભૂમિ ઉપર એ બિહારીઓની હારો હાર મજૂરી કરું ફરતો આવન રાજા ના બનાવતો. એ મારી હવા વેતની નાગણી એ પ્લેનમાં બેહીન પાછી આઈ, મારા અલ્પેશને રાજા બનાયો પાવળિયા વગાડો. એ હો એ ખવા અલા ભાઈ 85 32 નંબરની ગાડી કોકની વચ્ચે પડી છે, હટાઈ દેજો.
એ સભાવાળો
છે નહીં ભાઈ, હટાઈ દેજો. 85 32.
મારા ભક્તો, એક દાડો આ ગવૈયો બોલ્યો કે મારી ગણેશની રમેલ હતી, એટલે તેદી હું ચેહર ભેગી હતી. સભાવાળો બાબુભાઈ, પણ ચંદાડા અલ્પેશ વાત સાચી હોય આ સભાને કોઈને ખબર નહીં, પણ વાત સાચી હોય મને કહેજે કે તારી વાંસમાં એક શ્રાવણને એક ભાદરવો તારી વાંસમાં જેલો છે, અને શ્રાવણ ભાદરવો લોખવા અલ્પેશ તને વિદેશ મોકલ્યો અને વિદેશ જઈને તને પાછો લાવી. પણ આ મેદની ચેટલી મળી છે અને કદાચ મારો આવતો અવસર આવે, આ જો કદાચ આ જગ્યાએ જો થૂચું ભોંય પડવા દઉં ધજા આભલે ના ડડાવતો તો અલ્પેશ મારું દેવનું દેવ.
પણ કે એ અલ્પેશભાઈ, મારી ચહેરે હાજર હતી, મારી જહુ જોગણી ને મારી ગનને હાજર હતી. ઓશો રૂવી તો જગત જોણા. એ ભુવાજી, મારા અલ્પેશની નાભી રૂતી હતી. એ જગત એવું કહેતી હતી, વાતો ચેવા ભુવાસ, એવા તેવા ભુવાસ હોય અને વખાનો પાર નહીં, ચોય માતા જો ચોય જતી રે. જગતે ભુવાજી જોડ્યું ના જોડ્યું, પણ મારી ગનન ને કોનમો કોઈ બેરાશ નથી. એ શૈલેષ ભુવા, મારી ગનન બહુચર ને જહુએ વિચાર કર્યો, કોઈ રાશે તો જગત ન મેણા ખાવાની વેળા આવશે. મારી ચહેરે લેખ લેશો, મારી જહુએ લેખ લેશો. એ અલ્પેશભાઈ, મોણાનું રળેલું હોજે વેરઈ જાય તો મારી ગનન ને બહુચરનું આલેલું છે, કોઈ દાડો પેઢીએ ઓછું નહીં આવાદ. એ કાયમ ધર્મના ઢોલ તારી પેઢીએ ના વગડાવતો ગનન નહીં પાવળિયા વગાડો. હા રાહુલ, હા જય સધીમા.
એ અલ્પેશ, ડીશમાં ચા ફરી ગયો છે. અલ્પેશ, હું વેરાય માતા બોલું લ્યા સભાવાળો, પણ વેરા થોડી અને ભુવા ઘણા છે સભાવાળો. પણ અલ્પેશ, એક જ સવાલ હું વખડીની ચેહર કહેતી જાઉં કે ભયોનો ના રહેતો, વાવડનો ના રહેતો, આન મારો બહુચર ગણનનો રહેજે. અને જો કદાચ આંખે જો ગઢવી રાજ જો હુનો મેલું તો જગતમાં
બાપુ
વખડીની ચેહરને સલામ ના કરતો. બોલો ચેહર.
વાહ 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 વાહ.